નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બોલિવૂડમાંથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. જાણીતા ગાયક રાશિદ ખાનનું લાંબી બીમારી બાદ નિધન થયું છે. જાણીતા શાસ્ત્રીય ગાયક રાશિદ ખાન ડિસેમ્બરથી જ હોસ્પિટલમાં દાખલ હતા અને તાજેતરમાં જ તેમની તબિયત વધુ લથડી હતી. રાશિદ ખાન છેલ્લા કેટલાક સમયથી પ્રોસ્ટેટ કેન્સર સામે ઝઝૂમી રહ્યા હતા. આજે ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. રાશિદ ખાનને હોસ્પિટલમાં સપોર્ટ સિસ્ટમ પર રાખવામાં આવ્યા હતા, પરંતુ જીવ બચાવી શક્યા નહોતા. જી હા મિત્રો, જણાવી દઈએ કે 23 ડિસેમ્બરના રોજ 55 વર્ષીય ઉસ્તાદ રાશિદ ખાનને વિશે સમાચાર આવ્યા હતા કે તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તેઓ પોસ્ટ કેન્સરથી પીડિત હતા અને આ કારણથી તેમને ટાટા મેમોરિયલ કેન્સર હોસ્પિટલમાં સારવાર કરવામાં આવી હતી અને પછી તેઓ કોલકાતા આવ્યા હતા. અને ગાયક સાથે સંકળાયેલા સૂત્રો જણાવ્યું હતું કે ગાયકને ગયા મહિને પણ હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યો હતો, પછી તેને પણ જવાબ આપવાનું શરૂ કર્યું હતું. તબિયતમાં તેમને સુધારો થઈ રહ્યો હતો અને જોકે ડોક્ટરે પણ ખુશ હતા, પરંતુ બાદ તેમને હોસ્પિટલમાં લથડી તબિયત હતી ત્યારે મિત્રો આજે તેમને દુનિયાને અલવિદા કહી દીધું છે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.